મારી ન્યૂઝ આદિવાસી ચેનલમાં તમારું સ્વાગત છે. જે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો એ છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના વાડીયા અને સાકડ વચ્ચે જે ડુંગર આવેલું છે ત્યાંના. અને અહીંયા જુઓ તમે, બધું સૂકું પડી ગયું છે હમણાં, કેમ કે વરસાદમાં એકલી જ અહીંયા ખેતી થઈ શકે છે અને પછી અહીંયા ચોમાસા સિવાય બીજી ખેતી થતી નથી. એટલે બન્યા.
આ જે રસ્તો છે એ સાંકળથી વાડે તરફ જવાનો રસ્તો છે, જેને ઉદાવલા ડુંગરથી ઓળખે છે આદિવાસી વિસ્તારમાં. આ રસ્તો પહેલાં કાચો હતો. કેટલાક ત્રણ ચાર ત્રણેક વર્ષથી જ અહીંયા ડામર રસ્તો બન્યો છે. તો પહેલાં બહુ મુશ્કેલીથી અહીંયા ગાડી, ક્રુઝર અને અન્ય વાહનો એ સરકાવવામાં આવતા હતા, પણ હમણાં થોડું સારું છે જ્યારથી અહીંયા ડામર રસ્તો બની ગયો છે. અને હમણાં જે આઈસર કપાસ ભરેલી પલટી મારી હતી તે બી અહીંયા જ છે. તમે આ સાઈડમાં જોઈ શકો છો, કપાસ પણ પડેલો છે. અહીંયા આઈસર પલટી માર્યું હતું અને ત્યાં એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી તમને ખબર પડે કે આ ઉદાવલા ડુંગર છે એ કેટલો લાંબો છે અને તમે જ્યારે અહીંયા આવો ત્યારે તમે ઓળખી શકો. અને ચોમાસામાં આવો તો અહીંયા ખૂબ સુંદર દ્રશ્ય જોવા મળે છે. એટલા માટે જે મારા આદિવાસી સમાજના જે લોકો જે આ વિડીયો જોતા હશો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, કેમ કે હું આદિવાસી સમાજમાંથી આવું છું અને જે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતો રહીશ, જેથી તમને ખબર પડે કે આ શું ઘટના બની છે. અને જે આપણા છોટાઉદેપુર જિલ્લામાં જે ઘટના બને છે જે એના બી હું વિડીયો મૂકું છું, કેમ કે મારે એક ન્યૂઝ ચેનલ છે news adivasi Sunil, એટલા માટે તો મારી ચેનલને બી તમે સબસ્ક્રાઈબ કરી રાખજો. આવી ઘટના બને તો મને ખાસ કરીને મારે આ વિડીયો એટલા માટે બનાવવું પડ્યું કે અમુક લોકો જે અમારા આદિવાસી સમાજના જે લોકો કાઠિયાવાડ મજૂરી કરવા, ભાગ રાખવા કે ગમે તે મજૂરી કરવા જતા હોય ત્યારે એવું કહે છે કે તમે આદિવાસી સમાજના લોકો અમારે અહીંયા આવીને અમારી મજૂરી છીનવી રહ્યા છો અને તમારે ત્યાં કોઈ કામ નથી કે તમારી ખેતી નથી, એટલા માટે તમે અહીંયા આવો છો એવું કહી રહ્યા છે. એટલા માટે મારે આ ખાસ વિડીયો બનાવવું પડ્યું, કેમ કે અમારા વિસ્તારમાં ચોમાસું ખેતી એકલી જ થાય છે અને પછી શિયાળો ઉનાળો ખેતી કરવામાં આવતી નથી, કેમ કે અહીંયા ખેતી થઈ શકે એવું શક્ય નથી અને થઈ બી શકે પણ પાણીની વ્યવસ્થા હોવી જોઈએ એટલા માટે. અને અમારા આદિવાસી સમાજ એટલો બી નબળો નથી કે કોઈને અહીંયા મજૂરી કરે, પણ અમે આદિવાસી સમાજ એટલા માટે ત્યાં આવીએ છીએ કે અમારે અહીંયા ખેતી થઈ શકે એવી નથી. તમે શું કહેવા માંગો છો એ જણાવી શકો છો. જે મારા આદિવાસી સમાજના લોકો કાઠિયાવાડ જાય છે એ માટે આ સ્પેશિયલ વીડિયો છે. જો તમને તમારો શેઠિયો તંગ કરતો હોય તો આ વીડિયો બતાડી દેજો કે તમારે અહીંયા આવવા માટે અમે કંઈ મજબૂર નથી, કેમ કે અમારે અહીંયા ચોમાસું એકલી જ ખેતી ખેતી થાય છે. રોજગારી હોય ને તો તમને બી અમે ગુલામ બનાવી શકીએ છીએ. આ વિડીયોને શેર કરી દેજો અને મારી news adivasi Sunil ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા નવા વીડિયો જોવા માટે મળતા રહેશે. જય જોહાર, જય આદિવાસી.